જો તમે અંદરનો પ્રકાશ ક્યાં આવે છે ભાઈ? કોના જોડે આવે છે? કયા ભાઈ ઊભા છે? અરવિંદભાઈ જોડે. અરવિંદભાઈ જોડેથી પ્રકાશ પરાવર્તન પામીને ક્યાં જાય છે? કૃષ્ણાબેન જોડે. અને કૃષ્ણાબેન જોડેથી પ્રકાશ પરાવર્તન પામીને ક્યાં જાય છે? હા, ધનરાજભાઈ જોડે જાય છે, બરોબર. અને ધનરાજભાઈ જોડેથી પ્રકાશ ક્યાં જાય છે ભાઈ? સામે દિવાલ ઉપર કરો તો, દિવાલ ઉપર કરો, બરોબર. જો દિવાલ ઉપર એનું પરાવર્તન દેખાય, જોઈ તમે? જો લાઈટ બંધ કરો તો ભાઈ, જો લાઈટ બંધ કરતા આપણે જોઈ શકીએ છીએ કે બધા પ્રકાશ કેવા એકબીજા ઉપરથી પરાવર્તન થાય છે. જોઈ તમે? જો અહીંયા તમે ધ્યાનથી જો, શું દેખાય? જોઈ તમે? આ પ્રકાશના કિરણ કેવા દેખાય છે? આમ જતા અને આમ આવતા દેખાય. જોઈ તમે? ચોકડીઓ પડી જાય છે ને? જોઈ તમે? જતા ને આવતા બધા દેખાય છે. ધ્યાનથી જોઈ લેજો જોવું હોય તો. પ્રકાશના કિરણો જતા ને આવતા બંને દેખાય છે, જોયું ને? તો બેન તમે ધ્યાનથી જોઈ તમે? પ્રકાશના કિરણ કેવા દેખાય છે? આ અંદર જતા પણ દેખાય છે ને આ બહારથી અંદર, એટલે આ અરીસામાં જાય છે ને આ અરીસામાંથી શું થાય છે? પરાવર્તન પામે છે. એટલે જો ચોકડીઓ બને છે અંદર, જોઈ તમે? લાઇનિંગો થાય છે. જો બધા ધ્યાનથી જો તો જોયું? પેલી પાછળ એક બેન છે, દ્રષ્ટિબેન ને આગળ આવો તો થોડા. ચલો બધા જુઓ ધ્યાનથી, જો બધા કઈ રીતનું હોય છે, જોઈ તમે? પ્રકાશના કિરણ અંદર જાય છે અને એથી પરાવર્તન પામીને બહાર આવે છે, જે આપણે કોસકાના દોતા વડે જોઈ શકીએ. જોઈ તમે? લાઇનિંગો થાય છે. ક્યાં છે લાઇનિંગો દેખાય છે? ચોકડી ચોકડી બને છે લાઇનિંગો. જોઈ બધાએ? જોઈ બેન? શું દેખાય છે? પ્રકાશના કિરણો અહીંયાથી શું થાય છે? અંદર જાય છે અને અહીંથી પરાવર્તન પામીને શું થાય છે? બહાર આવે છે, બરોબર ને? ચલો હેડો, જોઈ તમે? જો અંદર જો પ્રકાશના કિરણો અંદરની બાજુ જાય છે, કોસકાના ના ઉપરથી દોતાના પડછાયા ઉપરથી દેખાય છે, જોઈ તમે? અને બીજું શું દેખાય છે? તો પાછળ પર કિરણો પરાવર્તન પામીને પાછા આવે. જો આ લાઇનિંગ જો તમે, ચોકડી ચોકડી થાય છે ને, તો આ કહેવાય પ્રકાશનું પરાવર્તન. શું કહેવાય આને? ચલો તમે આવી જાઓ હવે.
જો તમે શું દેખાય છે? પ્રકાશના કિરણ જતા દેખાય છે અંદર? દેખાય છે? કયા બતાવો તો ઈશારાથી કયા છે? હા, અને વળતા આવતા કિરણો દેખાય છે? પાછા આવતા ક્યાં છે? હા, આ જો પાછા આવે છે. એ બંને વચ્ચે ચોકડીઓ બનાવી, જો દેખાય તમને? દેવ જોઈ, બરોબર ને? એવું ઊભા થઈને આવીને જોઈને તમે શું જોયું ખબર છે? કે આપણે ટોર્ચ દ્વારા કોસ્કો જે હતો ને એના ઉપર પ્રકાશ પાડતા હતા ને, એટલે એનો પડછાયો ને એના વચ્ચેથી જે કિરણ નીકળતા હતા એ શામાં જતા હતા? અરીસામાં જતા હતા. પરંતુ એ કિરણ અરીસાના અંદર જતા નથી, પરંતુ એ અરીસા પરથી શું થાય છે? પરાવર્તન પામે છે. અને પરાવર્તન પામી જે એંગલે આપણે મોકલીએ છીએ, જે ખૂણે અંદર મોકલીએ છીએ, એ ખૂણાએ વચ્ચે લંબથી બીજી બાજુ પરાવર્તન પામીને પાછા આવે છે. બરોબર? જોઈને બધાએ? એટલે અરીસા અને ચળકતી સપાટીઓ, આમાંથી પ્રકાશનું શું થાય? પરાવર્તન થાય. શું થાય? તો પરાવર્તનની ઘટનાની સમજ પડી બધાને?